I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
શુભ સંદેશ, બાવીસમો અધ્યાય, કડી ચોત્રીસ થી ચાલીસ. ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળી ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્ર પંડિતે પરીક્ષા કરી જોવા પ્રભુ ઈસુને પૂછ્યું, ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે? ઈસુએ કહ્યું, તારે તારા પરમેશ્વર પ્રભુ પર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા પ્રેમથી પ્રેમ રાખવો. એ સૌથી મોટી અને પહેલી આજ્ઞા છે. અને તેના જેવી બીજી છે કે તારા માનવ બંધુઓ પર તારી જાત જેટલો પ્રેમ રાખવો. સમગ્ર ધર્મસંહિતા અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞા ઉપર છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. અને બે આજ્ઞા શીખવે છે. પહેલી આજ્ઞા કે પરમેશ્વર પ્રભુ પર પૂરા હૃદયથી, પૂરા જીવથી અને પૂરા મનથી પ્રાર્થના કરવી જોઈએ. કેટલીક વાર આપણે એવી મુશ્કેલીમાં ગોઠવાઈ જઈએ છે કે જ્યાં આપણે તેનો હલ નથી શોધી શકતા, કે મુશ્કેલીથી આપણે બહાર નીકળી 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 નથી શકતા, ત્યારે આપણે પૂરા હૃદયથી, પૂરા જીવથી અને પૂરા મનથી પ્રાર્થના કરવી જોઈએ. બીજી આજ્ઞા શીખવે છે કે જેટલો પ્રેમ તમે તમારી જાત પર રાખો છો તેટલો જ પ્રેમ તમારા માનવ બંધુ પર, સગા સંબંધી, માતા પિતા પર રાખવો જોઈએ. સમગ્ર ધર્મ સંહિતા અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞા ઉપર જ છે.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.